હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી Cooking studio by Kalaમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું
ક્રિસ્પી એવા ઢોસા અથવા તો ખાખરાની રેસીપી. બનાવીને એક મહિના સુધી સ્ટોર કરી શકો તેવા આ ક્રિસ્પી ક્રન્ચી ઢોસા, જેમાં આપણે નથી ચોખા કે દાળ પલાળવાના કે કંઈ ઝંઝટ નથી કરવાની, ઇન્સ્ટન્ટ ફટાફટ બની જાય અને લાંબા સમય સુધી સાચવી શકાય તેવા ક્રિસ્પી, એકદમ ક્રિસ્પી કરારા ઢોસા. તો ચાલો જોઈ લઈએ રેસીપી. પણ એ પહેલાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. સૌથી પહેલાં એના માટે મેં અહીંયા રવો લઈ લીધો છે, એકદમ ઝીણો આવે છે એ મેં લીધો છે. તમે જાડો રવો હોય તો તે પણ સૂજી જે હોય છે એ પણ તમે યુઝ કરી શકો છો. તો આપણે રવાને એક કપ જેટલો લઈ લેવાનો છે. એક મિક્સચર જાર લઈ લેશું, તેમાં આપણે એક કપ રવો લેવાનો છે માપીને. ત્યારબાદ આપણે તેમાં અડધો કપ જેટલો બેસન લેવાનો છે. તો મેં અડધો કપ જેટલો બેસન લઈ લીધો છે. તો એકદમ સહેલું માપ છે અહીંયા, એક કપ જેટલો રવો અને અડધો કપ જેટલો બેસન. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને ત્યાર પછી આપણે અડધી ચમચી જેટલા, અડધી ચમચીથી પણ થોડા ઓછા એવા લીંબુના ફૂલ લઈ લેશું. એની જગ્યાએ તમે લીંબુનો ઉપયોગ પણ કરી શકો, પણ તમારે જો લાંબો સમય સુધી સારા રાખવા હોય, સેલ્ફ લાઈફ વધારવી હોય તો તમારે લીંબુના ફૂલનો જ ઉપયોગ કરવાનો છે. હવે આપણે આને પીસી લેવાનું છે. તો અહીંયા આપણું આ મિક્સચર વટાઈને રેડી થઈ ગયું છે આ રીતે એકદમ સરસ. તો હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. ધીમે ધીમે પાણી ઉમેરતા જઈ અને સારો એવો બેટર બનાવી લેવાનું છે. એકદમ થીક પણ નહીં અને એકદમ પાતળું પણ નહીં, એ રીતનું આપણે બેટર બનાવવાનું છે. લમ્સ ના રહે એ રીતે બેટર બનાવવાનું છે. તો હજી થોડું થીક લાગે છે તો થોડું હજી પાણી ઉમેરીશ. એક કપ જેટલું પાણી મેં ઉમેરી દીધું હતું.
તો આપણે તેમાં હજી થોડું પાણી બે ચમચી જેટલું ઉમેરશું, કેમ કે રવો છે તે થોડી વાર પલળશે તો થીક થશે, એટલે આપણે તેમાં પાણી હજી ઉમેરી દઈશું. એટલે મેં અહીંયા ટોટલ સવા કપ જેટલું પાણી ઉમેરેલ છે, એક કપ ઉપર બે મોટી ચમચી જેટલું. હવે આપણું બેટર એકદમ લિક્વિડી સરસ થઈ ગયું છે, તો આપણે તેને ઢાંકી અને દસ મિનિટ સુધી રહેવા દઈશું. હવે મેં અહીંયા એક લોખંડનો તવો આ રીતનો લઈ લીધો છે. બધા પાસે આ રીતે લોખંડનો તવો અવેલેબલ હોતો નથી, તો એક નોનસ્ટિક પેન પણ મેં અહીંયા લઈ અને ગરમ કરવા માટે મૂકી દીધી છે. હવે પંદર મિનિટ પછી આપણે જોઈએ તો બેટર સરસ ઘાટું થઈ ગયું છે. આ રીતનું તમે જોઈ શકો છો કે સરસ મજાનું એ આપણું બેટર એકદમ પરફેક્ટ બની ગયું છે. અને ચમચામાં લઈને જોઈએ તો પાછળ સરસ કોટિંગ થઈ રહ્યું છે આ રીતે. હવે જ્યારે આપણે ઢોસા બનાવવા હોય ત્યારે ચપટી બેકિંગ સોડા લઈશું. આ રીતે ચપટી ભરીને જ લેવાના છે, વધારે નથી લેવાના, નહીંતર ઢોસા વધારે પડતા લાલ થઈ જશે. તો આ સોડાને ઉમેરી આપણે એકદમ સારી રીતે બેથી ત્રણ મિનિટ સુધી સતત ફેટવાનું છે. સતત ફેટવાથી થોડો કલર તેનો ચેન્જ થઈ જશે. હવે અહીંયા નોનસ્ટિક પેન પણ ગરમ થઈ ગઈ છે સરસ, તો તેના પર આપણે થોડું પાણી છાંટી અને તવાનું ટેમ્પરેચર આપણે સેટ કરી લેવાનું છે. તવો જો વધારે ગરમ હશે તો ઢોસો પાથરવામાં સરળતા નહીં રહે. આ રીતે પાણી છાંટી એક કોરા કપડેથી તેને સાફ કરી લઈશું. ત્યારબાદ એક ચમચા જેટલું બેટર આપણે તેમાં ઉમેરી અને ઢોસો ફેલાવી લઈશું. હવે ઢોસો પથરાઈ ગયા પછી ઉપરનું પડ ડ્રાય થઈ જાય ત્યાં સુધી રાખીશું. ઉપરનું પડ ડ્રાય થઈ જાય એટલે આપણે તેમાં બટર આ રીતે બધી જ બાજુ સારી રીતે લગાવી લઈશું. ત્યારબાદ આપણે એક આ રીતે નીચેથી સપાટ તળિયાવાળી વાટકી લઈ તે આ પાથરેલા ઢોસા પર ધીમે ધીમે ઘસી લેવાની છે, જેથી કરી ઉપસેલો ભાગ હોય તે સારી રીતે નીચે સેટ થઈ જાય અને ઢોસો બધી બાજુથી પરફેક્ટ બને. આ રીતે હળવા હળવા હાથે જ તમારે તેને ફેલાવવાનું છે. ત્યારબાદ આ રીતે એક તાવેથાની મદદથી ઉપરનો ભાગ તમે જોશો તો આ રીતે ખેંચી અને થોડો થોડો જાડો પાર્ટ હોય તે કાઢી લેવાનો છે.
આ રીતે કાઢવાથી આપણો ઢોસો એકદમ સરસ ક્રિસ્પી બધી બાજુથી બનશે. જો તમે આ રીતે ઉપરનો પાર્ટ નહીં કાઢો તો વધારે સમય સુધી ઢોસો કડક નહીં રહે, એટલા માટે આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. તો મેં અહીંયા તાવેથાની મદદથી ઉપરનો વધારાનો પાર્ટ કાઢી લીધો છે. હવે તેના પર પાછું આપણે બટર લગાવી લઈશું. તમારે અહીંયા બટરની જગ્યાએ તેલનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો, પણ બટરથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. તો હું સજેસ્ટ કરીશ કે તમે અહીંયા બટર વાપરો. હવે બધી બાજુ સારી રીતે પાછું તેને ફેલાવી લીધું છે અને જ્યાં સુધી બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે તેને રાખીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા ઢોસાનો કલર ધીમે ધીમે હવે બ્રાઉન થઈ ગયો છે. તો આપણે તેમાં આ રીતે કટ લગાવી લઈશું. તમે આ તાવીથાની મદદથી અથવા તો પીઝા કટરના મદદથી તમે કટ કરી શકો છો. હવે મેં આ રીતે કટ લગાવી લીધા છે. ત્યાર પછી સાઈડમાંથી તમને દેખાઈ જ રહ્યું હશે કે ઢોસો આ રીતે ફટાફટથી ઉથલી ગયો છે અને એકદમ નીચેની સાઈડ તમે જોઈ શકો કે સરસ ક્રિસ્પી થઈ ગયો છે. તમારે ઓછો ક્રિસ્પી કરવો હોય, થોડો કલર ડાર્ક આ રીતે ના કરવો હોય તો પણ તમે કરી શકો છો. તો સેમ એ જ પ્રોસેસથી મેં અહીંયા બીજો ઢોસો પણ આમાં બનાવી લીધો છે. આ બંને ઢોસા મેં નોનસ્ટિકમાં બનાવ્યા છે. તો તમે જોઈ શકો કે નીચેની સાઈડ કેટલો સરસ ક્રિસ્પી બને છે અને એકદમ પાતળો કાગળ જેવો, જોતાં જ ખબર પડી જશે કે એકદમ સરસ એવો ક્રિસ્પી બન્યો છે. તો હવે આપણે લોખંડના તવા પર આપણે ઢોસો બનાવીશું. તો તેના માટે મેં અહીંયા એને ગરમ કરી લીધો છે અને પાણી છાંટી આ રીતે તેનું ટેમ્પરેચર સેટ કરી લઈશું. લોખંડની તવી પર જ્યારે તમે ઢોસો ફેલાવવાના હોય ત્યારે પહેલી વાર તમારે થોડું તેલ આ રીતે લગાવવું અને ત્યારબાદ પાછું એક કપડેથી આખામાં ફેલાવી લેવું. હવે તેના પર પણ એક ચમચો જેટલું બેટર નાખી આપણે ઢોસાને પાથરી લઈશું. ખૂબ જ આસાનીથી આમાં પણ પથરાઈ જશે. અને જ્યારે બેટર ઉપરની સાઈડથી આ રીતે ઢોસો સુકાઈ જાય એટલે તેમાં આપણે બટર લગાવી દઈશું. લોખંડની તવી અને નોનસ્ટિક બંનેમાં આપણે સેમ જ પ્રોસેસ કરવાની છે. હવે પાછું આ ઢોસા પર પણ સેમ વાટકીથી આ રીતે ધીમે ધીમે ઘસી લઈશું. આ રીતે કરવાથી નીચેથી એકદમ સરસ ક્રિસ્પી બનશે.
તેમાંથી પણ સેમ પ્રોસેસથી ઉપરની ભાગથી વધારાનો જે પાર્ટ હોય તે આપણે કાઢી લઈશું. આ રીતે ધીમે ધીમે તાવીથાની મદદથી કાઢતા જઈશું. પાછું બટર લગાવી ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને રાખીશું અને પછી કાઢી લઈશું. હવે આપણે થોડું બ્રાઉન થાય ત્યાં સુધી તેને રાખીશું. તમે જોઈ શકો છો કે ધીમે ધીમે એકદમ પેપર ક્રિસ્પી ઓટોમેટિક થઈ જશે અને ઉખડવા લાગશે. તો હવે થોડું થોડું થવા આવે એટલે આપણે ઢોસામાં આ રીતે કટ લગાવી લઈશું. હવે વચ્ચેથી થોડો થોડો બ્રાઉન થવા લાગ્યો છે. તો હવે હું એક ટ્રીક બતાવું છું ફ્રેન્ડ્સ, કે આ રીતે જો કરશો તો તમારો ક્યારેક વચ્ચેથી જો બરાબર નહીં પથરાણો હોય તો ક્રેક થતો જશે. પણ તમારી પાસે જો આ મારે બરાબર પથરાણું હતું એટલે તરત જ ઉચકી ગયો છે. પણ જો તમારી પાસે આવું પતરું કે અવેલેબલ હોય તો તેનાથી ખૂબ જ આસાનીથી આપણે ઉખેડી શકીએ છીએ. તમે જોઈ શકો છો આ બાજુથી હું ઉખેડવાની કોશિશ કરું છું તો આ બાજુ આની ધાર એકદમ પતલી હોય છે એટલે તે ખૂબ જ સહેલાઈથી ઉખડી જશે. તો જોયું ફ્રેન્ડ્સ કે કેટલું સરસ ફટાફટથી ઉખડી ગયું છે આપણો આ ઢોસો અને એકદમ ક્રિસ્પી કરારો એવો બનીને તૈયાર થયો છે. તો આપણા આ ક્રિસ્પી ઢોસા પેપર તમે જોઈ શકો છો કે કેટલા પતલા બને છે, એકદમ પાપડ જેવા, કે જેણે આપણને તોડવા હોય તો તરત જ આસાનીથી તૂટી જાય છે અને ક્રિસ્પી બન્યા છે. આ જ રીતે આપણે બાકીના પણ બનાવી લઈશું. આ ઢોસાને તમારે ફ્રેન્ડ્સ મહિના સુધી સાચવવો હોય તો પણ તમે સાચવી શકો છો. આ જ રીતે આપણે બાકીના બધા જ ઢોસા બનાવી લઈશું. થોડીક વાર લાગશે ફ્રેન્ડ્સ, પણ ખૂબ જ સરસ ક્રિસ્પી એવા તૈયાર થશે અને લાંબા સમય સુધી સાચવી શકાય એવા. એ કેટલું સરસ ફટાફટથી જ્યારે ડ્રાય થઈ જાય ફ્રેન્ડ્સ ત્યારે જ આપણે આ રીતે નીકાળવાનું છે. જો તમે હજી તમારું બેટર ઉપરથી ડ્રાય નહીં થયું હોય અને તમે આ રીતે કાઢવાની કોશિશ કરશો તો ઢોસો પણ સાથે આવી જશે, નીકળશે નહીં બરાબર. તો ઉપરથી જ્યારે પણ ડ્રાય થઈ જાય ત્યાર પછી જ આ પ્રોસેસ કરવાની છે. અને હવે પાછા આપણે આ રીતે બેસાડી દઈશું.
તો તમે જોયું, બીજો ઢોસો બનતા તો બિલકુલ વાર નથી લાગી, કેમ કે એકવાર આ જે લોખંડનો તવો આવે છે તે તપી જાય પછી વાર બિલકુલ નથી લાગતી અને ફટાફટથી ખૂબ જ સહેલાઈથી બની જાય છે. તો હવે આપણે તેને ઉખાડી લઈશું. ખૂબ જ ઇઝીલી નીકળી જશે. એકદમ પાપડ જેવા પતલા પતલા ઢોસા બનીને તૈયાર છે. આપણા ક્રિસ્પી બધા જ ઢોસા બનીને અહીંયા તૈયાર છે. તમે જોઈ શકો કે કેટલા બધા આપણા પીસ બન્યા છે આ ઢોસાના. તો હું તમને એક પીસ તોડીને પણ બતાવું. કેટલા પાપડ કરતા પણ એકદમ નરમ એવા અને પતલા એવા ઢોસા બનીને અહીંયા તૈયાર થઈ ગયા છે. આને તમે લાંબા સમય સુધી સાચવી શકો છો. તો આપણે આટલા નંગ બન્યા છે ટોટલ, આખી થાળી ભરાઈને બન્યા છે.
તો આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમે પણ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો આ રેસીપી અને કમેન્ટ કરીને મને જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.
તો મળીએ.